જો તમને કેક બનાવવી મુશ્કેલ લાગતી હોય તો આજનો વિડીયો જોયા પછી તમે બજારમાંથી ક્યારેય પણ કેક નહીં લાવો, એટલી સરળ રીતે આપણે સુપર સોફ્ટ ચોકલેટ કેક બનાવીને તૈયાર કરીશું. આ કેક બનાવવામાં ના તો આપણે ઓવનની જરૂર પડશે, ના એગ, ના કેક ટીન કે પછી ના બેકિંગ પાવડર કે બેકિંગ સોડાની. જો તમે પહેલીવાર કેક બનાવતા હશો ને તો પણ પહેલી જ વારમાં એકદમ સરસ સુપર સોફ્ટ અને પરફેક્ટ કેક બનીને તૈયાર થશે. અને આ કેક બાળકોને એટલું બધું પસંદ આવશે ને કે ના પૂછો વાત. કેકને તોડીને જોઈએ તો તમે જોઈ શકશો એકદમ સરસ જાળીદાર કેક તૈયાર થયું છે. સૌથી પહેલાં ચોકલેટ બિસ્કિટ બનાવવા માટે મેં અહીં પાંચ પેકેટ ચોકલેટ બિસ્કિટના લીધેલા છે. મેં હેપી હેપી બિસ્કિટ લીધેલા છે. તમે કોઈ પણ ચોકલેટ બિસ્કિટ લઈ શકો, ટાઈગર ક્રંચ પણ લઈ શકાય અથવા ઓરિયો બિસ્કિટ પણ લઈ શકાય. બિસ્કિટના નાના ટુકડા કરી અને આ રીતે મિક્સર જારમાં તેનો પાવડર તૈયાર કરી લેવાનો અને ત્યાર પછી તેને એક વખત ચાળી લેવાનો. કોઈ પણ બિસ્કિટની કટકી બાકી રહી ગઈ હોય તો તેને ફરી પાછું આપણે મિક્સર જારમાં ઉમેરી અને તેનો ફરી પાછો પાવડર તૈયાર કરવાનો છે. આ રીતે એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર કરી અને પછી જ કેક બનાવવાનો. હવે બાકી રહી ગયેલ બિસ્કિટની કણીઓ અને સાથે તેમાં ત્રણ મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરશું. બિસ્કિટ અહીં ખાવામાં મીઠા જ હોય છે તો મેં ત્રણ ચમચી ખાંડ ઉમેરેલી છે. જો તમે ઓછા બિસ્કિટ લેતા હોય તો ઓછી ખાંડ ઉમેરવાની. અને આ પાવડરને પણ બિસ્કિટના પાવડરની સાથે મિક્સ કરી દેશું અને હવે તેને આપણે એક વાસણમાં કાઢી લેશું. ચોકલેટ બિસ્કિટ બનાવતી સમયે હંમેશા કોઈ પણ ચોકલેટ બિસ્કિટનો જ ઉપયોગ કરવાનો, તો આપણું કેક છે તે ખૂબ જ સરસ ચોકલેટી બનીને તૈયાર થશે. હવે અહીં મેં એક કપ દૂધ લીધેલું છે. દૂધ આપણે થોડું થોડું કરીને ઉમેરવાનું. કેકનું બેટર ઢીલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે બબે ચમચી જેટલું દૂધ ઉમેરતા જશું અને બેટરને ફેટી લેશું. પાંચ પેકેટ બિસ્કિટના મેં લીધેલા હતા, તેમાં એક કપ જેટલા દૂધની જરૂર પડેલી છે. તો અહીં તમારે આ માપનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. હજુ તમે જોઈ શકશો કે બેટર આપણું એકદમ સરસ ઘટ છે. તો ફરી પાછું એકાદ ચમચી જેટલું દૂધ ઉમેરશું અને ફરી પાછું તેને એક જ દિશામાં આ રીતે ફેટી લેશું. કેક બનાવતી સમયે અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવામાં આવે તો પહેલી જ વારમાં કેક પરફેક્ટ બનીને તૈયાર થતું હોય છે. તો તમે જો પહેલી વાર કેક બનાવતા હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો, જેથી કરી તમારી કેકની રેસીપી બિલકુલ બગડે નહીં. હવે તમે જોઈ શકશો આપણું કેકનું બેટર છે તે પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક બટર પેપર લઈ લેવાનું છે અને જે પણ વાસણમાં આપણે કેક બનાવવાનું હોય એ વાસણને એક ટીપું તેલ ઉમેરી અને તેલથી આ રીતે ગ્રીસ કરી લેવાનું. તમારી પાસે જો બટર પેપર ન હોય તો તમે કોઈ પણ સાદું પેપર પણ નીચે લગાવી શકો છો. આ રીતે બાળકોનું નોટબુકનું પેજ હોય તેને પણ ગોળ વાસણના માપનું કટ કરી અને લગાવી શકાય છે. એ પેજમાં કંઈ પણ લખેલું ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું.
એક બટર પેપરને મેં લગાવી દીધું છે. ત્યાર પછી આપણે એ જ રીતે ગોળ કટ કરી અને બીજું બટર પેપર લગાવવાનું. તળિયે આપણે બે બટર પેપર લગાવવાના અને સાઈડમાં પણ આ જ રીતે આપણે તેલથી ગ્રીસ કરી અને બટર પેપરને લગાવી દેશું. પંદર મિનિટ સુધી તવાને મેં આ રીતે પહેલાં જ પ્રીહીટ કરવા માટે રાખી દીધો છે. તેની ઉપર એક વાયર સ્ટેન્ડ લગાડી દેશું. હવે કેકના બેટરમાં આપણે એક નાનું પેકેટ ઈનોનું ઉમેરશું. ઈનોનું પેકેટ આ રીતે બ્લુ અથવા પીળું આવે એ જ લેવાનું છે, કોઈ પણ ફ્લેવરવાળું નહીં લેવાનું. એક ચમચી દૂધ બચેલું હતું તેને પણ સાથે ઉમેરી દેશું, જેથી કરી અને ઈનો છે તે ફટાફટ એક્ટિવેટ થઈ જશે. હવે એક જ દિશામાં તેને ફટાફટ ફેટી લેવાનું. ઈનો ઉમેરશું એટલે કેકનું બેટર છે તે એકદમ સરસ ફૂલી અને હળવું થઈ જશે. તમે જોઈ શકશો બેટર છે તે ફૂલી ગયું છે અને એકદમ સરસ હળવું થઈ ગયું છે. હવે કેકના બેટરને આપણે ચમચાથી પાડીને જોઈએ તો તમે જોઈ શકશો તે રિબનની જેમ પડે છે. આ કેક માટેનું પરફેક્ટ બેટર તૈયાર થયું છે. ના વધારે પડતું જાડું હોવું જોઈએ કે ના વધારે ઢીલું. જો બેટર વધારે ઢીલું થઈ જાય તો કેક વચ્ચેથી કાચું રહી જશે અને તેને બેક થતાં પણ વધારે સમય લાગશે, અને જો વધારે પડતું કડક હશે તો આપણું કેક છે તે ફાટી જશે. તો આ રીતનું પરફેક્ટ બેટર તૈયાર કરવું જરૂરી છે. તપેલીને આ રીતે એકવાર ઉપર નીચે પછાડી લેવાની, જેથી કરી તેમાં વચ્ચે જે પણ હવા ભરાણી હોય તે નીકળી જાય. હવે કેકના વાસણને તવા ઉપર રાખી દેશું અને તેની ઉપર આ રીતે એકદમ મોટું વાસણ હોય તે ઢાંકી દેવાનું. પિસ્તાલીસ મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને કેકને આપણે બેક થવા દેવાનું છે. હવે પિસ્તાલીસ મિનિટ પછી છરીની મદદથી આપણે કેકને ચેક કરીએ તો છરી એકદમ સરસ સાફ આવે છે અને તમે જોઈ શકશો કેક છે તે ફૂલી અને તેની સાઇઝમાં ડબલ થઈ ગયું છે. હવે તેને પંખા નીચે એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. ગરમ ગરમ કેકને ક્યારેય પણ નહીં કાઢવાનું. હવે કેકને ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે મેં આ રીતે ડેરી મિલ્ક કેડબરી લીધેલી છે. આ દસ દસની કેડબરી આવે તે પાંચ લીધેલી છે. તમારી પાસે જો ડાર્ક કમ્પાઉન્ડ હોય તો તમે તે પણ લઈ શકો. બધાના ઘરમાં કમ્પાઉન્ડ ચોકલેટ હોતી નથી અને તે અઢીસોથી ત્રણસો રૂપિયામાં મળતી હોય છે. એક વખતમાં તેનો આટલો બધો ઉપયોગ પણ ન હોવાથી તે વધી જતી હોય છે. આપણે આ રીતે પચાસ રૂપિયાની કેડબરી લઈ અને ખૂબ જ સરળતાથી કેક બનાવી શકીએ છીએ. બધી કેડબરીના આ રીતે આપણે નાના ટુકડા કરી લેવાના. હવે તેને ડબલ બોઇલરની મદદથી આપણે ગરમ કરશું. કેક પણ હવે આપણું થોડું ઠંડુ થઈ ગયું છે. છરીની મદદથી આ રીતે પહેલાં તેની ચારેય સાઈડને અલગ કરી લેવાની. હવે આ રીતે એક પ્લેટ લેશું.
અને તેને તપેલીની ઉપર રાખી તપેલી ઊંધી કરી હળવા હાથે પછાડી અને કેકને કાઢી લેશું. તમે જોઈ શકશો આપણું પરફેક્ટ cake આખે આખું નીકળી ગયું છે. જ્યારે પણ તમે ગેસ ઉપર કેક બનાવવાના હોય ત્યારે આ રીતે બે બટર પેપર તળિયે લગાવવાના. ગેસનો તાપ વચ્ચે વધારે પડતો હોય છે, તો તમે એક બટર પેપર લગાવશો તો તળિયેથી cake બળી જશે. અને સાઈડમાં પણ આપણે બટર પેપર લગાવેલું હતું તો સાઈડમાં પણ cake બિલકુલ કડક થયું નથી. જો તમે વાસણમાં સાઈડમાં બટર પેપર ન લગાવો તો તે સાઈડથી કડક થઈ જતું હોય છે. તમે જોઈ શકશો આપણું cake છે તે એકદમ સરસ સુપર સોફ્ટ બનીને તૈયાર થયું છે. હવે આ રીતે એક વાસણમાં પાણી ઉકળવા માટે રાખી દેશું અને તેની ઉપર આપણે ચોકલેટનું વાસણ રાખશું અને ચોકલેટ બધી ઓગળી જાય ત્યાં સુધી તેને થવા દેશું. એકથી બે ચમચી જેટલું દૂધ ઉમેરી દેવાનું. હવે ચોકલેટ આપણી સરસ મેલ્ટ થઈ ગઈ છે, તો ગેસને બંધ કરી દેશું અને કેકને એક વાસણમાં વાયર સ્ટેન્ડ લગાડી અને તેની ઉપર હળવા હાથે રાખી દેવાનું. અને હવે તેની ઉપર મેલ્ટ કરેલી ચોકલેટ છે તેને આ રીતે રેડી દેશું અને ચમચીની મદદથી હળવા હાથે તેને ફેલાવી લેશું. એ જ રીતે સાઈડમાં પણ બધી બાજુ ચોકલેટથી આપણે કેકને કવર કરી લેવાનું છે. પ્લેટને ચારે બાજુ આપણે ફેરવતા જશું અને ચોકલેટ સિરપ રેડતા જશું. આ cake તૈયાર કરવામાં આપણે ટર્નિંગ ટેબલની પણ જરૂર નહીં પડે. હવે બધી જ બાજુ ચોકલેટથી આપણું cake છે તે એકદમ સરસ કવર થઈ ગયું છે. તો હળવા હાથે મેં તેને ઉપાડી અને બીજી પ્લેટમાં રાખી દીધું છે. હવે ઉપરથી આપણે તેને ગાર્નિશિંગ કરવા માટે અહીં મેં ચોકલેટનો જ ઉપયોગ કરેલો છે. આદુ ખમણવાની ખમણી હોય તે લઈ અને તેની મદદથી આપણે ચોકલેટને ખમણી લેશું. ચોકલેટને ખમણતા પહેલાં થોડીવાર માટે ફ્રીજમાં રાખી દેવાની, જેથી કરી અને ચોકલેટ ખૂબ જ સરળતાથી આ રીતે ખમણાઈ જશે. ઉપરથી ગાર્નિશિંગ માટે તમારી પાસે ઘરમાં જે પણ વસ્તુ હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. cake સ્પ્રિંકલ હોય તો એ પણ લઈ શકાય. આ રીતે ચોકલેટથી પણ ગાર્નિશિંગ કરી શકાય. ચોકોબોલ્સ હોય તો એ પણ ઉમેરી શકાય. ચોકલેટ આપણી એકદમ સરસ સેટ થઈ જાય ત્યાં સુધી કેકને ફ્રીજમાં રાખી દેવાની અને ત્યાર પછી આપણે તેને કટ કરીને જોશું. તો તમે જોઈ શકશો, કટ કરતાની સાથે જ ખબર પડશે કે એકદમ સરસ સુપર સોફ્ટ cake બનીને તૈયાર થઈ છે. અને આ cake બાળકોને એટલી બધી પસંદ આવે છે ને કે તે માર્કેટની cake તો ભૂલી જ જશે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં સુધી જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય કે વિડીયોમાં કંઈ પણ ગમ્યું હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીઓ જો તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. cake તમને તોડીને બતાવું તો અંદર સુધી એકદમ સરસ જાળીદાર અને સ્પોન્જી તૈયાર થયું છે. Thanks for watching.